જય ગિરનારી મિત્રો. મિત્રો, ઉનાળામાં સૌથી ભયંકરમાં ભયંકર જો કોઈ એક તકલીફ હોય ને તો લોકોને હાથ અને પગના તળિયામાં બળતરા બહુ થાય છે. પગમાં અતિશય જલન થાય છે, હાથમાં અને એમાંય પગના તળિયામાં લગભગ એમ માનો ને કે ચાલીસ પચાસ ટકા લોકોને પગના તળિયા બહુ બળતા હોય છે. તો આજે એક હું મારી જૂની ડાયરી વાંચતો હતો, એમાં મને એક સરસ મજાનો ઉપાય મળ્યો. તો મને એમ થયું કે આપણે આમ તો ઘણો સમયથી આપણે કઈ સારો વિડીયો બનાવ્યો નથી, બરાબર, કે જે તમને ઉનાળા સ્પેશિયલ હોય એવો. એમ તો ઘણા વિડીયો મૂક્યા, પણ ઉનાળામાં કામ લાગે એવો આજે ઈચ્છા થઈ કે ભાઈ હમણાં ઉનાળાની પૂરજોરમાં ગરમી ચાલે છે, તો એક તમને સરસ મજાનો ઉપાય આપું અને આ ઉપાય તમે જરૂર કરજો. જેને લોકોને હાથ પગમાં અતિશય બળતરા થતી હોય એ લોકોને પાંચ જ દીમાં પાંચ દીમાં રિઝલ્ટ, બરાબર, આવો ગેરંટેડ પ્રયોગ છે. એટલે ખાસ ધ્યાનથી સાંભળજો અને એમાં શું શું ધ્યાન રાખવાનું એ પણ બધું હું તમને કહેવાનો જ છું, બરાબર. આ ખાસ લખેલું એટલા માટે છે કે તમે નોટ કરી લેજો. હું અહીંયા ફોટા પણ જો વિડીયોમાં હું તમને ફોટા બતાવતો જાય, જે જે દવા હું બોલું ને એના હું ફોટા બતાવી, એટલે તમે ગાંધીની દુકાને લેવા જાવ તો તમને હેલું પડે ને, બરાબર. દાખલા તરીકે જો હું તમને પેલી દવા બતાવું, પેલી દવાનું નામ છે પ્રવાલ પિષ્ટી. પ્રવાલ પિષ્ટી તમારે મિત્રો લેવાની છે દસ ગ્રામ. હવે અહીંયા જો એક ફોટો મૂકવો એટલે તમને ખ્યાલ આવી જાય કે પ્રવાલ પિષ્ટી નામની આવી દવા આવે, સારી કંપનીની લેવાની, વૈદ્યનાથ છે, ઝંડુ છે, શાંડુ છે, બરાબર. આવી ઊંચી સ્ટાન્ડર્ડ કંપની હોય એની લ્યો તો વધારે સારું, બરાબર. અને પ્રવાલ પિષ્ટી તમારે દસ ગ્રામ લેવાની છે. હવે તમારે લઈ આવવાની થોડીક વધારે, કદાચ થોડી ન મળે તો વધારે લઈ આવવાની, બરાબર. એ તો ગમે ત્યારે કામ લાગે, એવી કંઈ એવું નથી. બીજી જે દવા છે, પેલી દવા લખી લેજો, નોટ કરી લેજો તમારી બુકમાં, પ્રવાલ પિષ્ટી દસ ગ્રામ, રેડી. હવે બીજી દવા, બીજી દવા છે ને ગિલોય સત્વ છે, ગળાનું સત્વ, સફેદ સત્વ, બરાબર. એ ગિલોય સત્વ છે એવું કરીને અહીંયા ફોટો મૂકું છું, જોઈ લેજો. એ પણ તમારે લેવાનું છે દસ ગ્રામ, રેડી. અને ત્રીજી જે દવા છે, આ ત્રણ દવાનું સંયોજન છે, બરાબર. આ ત્રીજી જે દવા છે એ છે ચંદ્રકલા રસ. ચંદ્રકલા રસ છે એ સાત ગ્રામ લેવાનો છે. જો એનો પણ અહીંયા ફોટો મૂકો છું, રેડી. આ ત્રણ જ દવા લેવાની છે તમારે. આ ત્રણ દવા તમને ગમે તે સ્ટોરમાંથી મળી જશે, ગાંધીની દુકાને ઔષધ ભંડારમાં જશો એટલે આ ત્રણેય દવા તમને ત્યાંથી મળી જશે, રેડી. હવે શું કરવાનું છે, જો અમુક દાખલા તરીકે પાવડર ફોર્મમાં હોય, આજે દવા ત્રણ છે, અમુક ટેબ્લેટ ફોર્મમાં હોય, ગોલી હોય નાની નાની, તો એનો ભૂકો કરી નાખવાનો રહેશે, બરાબર. ત્રણેય દવાનો એકદમ પાવડર ફોર્મમાં હોય તો તો કોઈ વાંધો જ નથી, એકદમ ભૂકો કરી અને ત્રણેયને ભેગી કરી દેવાની. જો કઈ રીતે બનાવવાની છે એ પણ ખાસ સાંભળી લેજો. ત્રણેયને ભેગી કરી દીધી. હવે ત્રણેયમાંથી તમારે વીસ પુડિયા બનાવી, વીસ પડીકી બનાવી લેવાની છે. વીસ કાગળની પડીકી હોય ને એમાં ત્રણેયમાંથી એવી રીતે કરવાનું છે, દવા જે બનાવી ને બરાબર સિત્તાવીસ ગ્રામ જેવી દવા થઈ, રેડી. એટલે તમારે એવી એમાં બધામાં શું નાખવાની છે કે તમારે દવા નાખતી જવાની.
એમાંથી વીસ પડીકી બનાવી લેવાની. કેટલી? વીસ. હવે આનો પ્રયોગ પણ તમને કહી દઉં કે આનો પ્રયોગ તમારે કેવી રીતે કરવાનો. એ પહેલા એક બીજું પણ કહું કે બીજું શું શું લેવાનું થશે હજી, બરાબર? હવે આ જે પુડિયા બનાવીને એ પુડિયા તમારે સવાર સાંજ એક એક લેવાની છે જમ્યા પછી. રેડી? સવાર સાંજ એક એક પડીકી જમ્યા પછી લેવાની છે. આ એક પહેલી દવા પૂરી થઈ. હજી સાંભળજો, વિડીયો પૂરો નથી થયો, હજી બીજી દવા બતાવું, બરાબર? હવે એની સાથે શું લેવાનું છે? અતિશય જેને પગમાં તળિયા બળતા હોય, રાતે નીંદર ન આવે એવું પણ બને હો લોકોને. ખાસ કોમેન્ટ કરજો, જેને આ તકલીફોની કોમેન્ટ કરજો, ભાઈ મને બહુ ભયંકર તકલીફ છે. બીજી દવા આની ઉસીવાસવ, જો એનો પણ ફોટો મૂકી દઉં. ઉસીવાસવ નામનું એક બોટલ આવશે, બરાબર? એમાં તમારે દવા પીવાની છે. હવે લેવાની કેટલી છે? વીસ એમએલ લિક્વિડ ફોર્મમાં હશે. વીસ એમએલ લેવાની છે અને વીસ એમએલ એમાં પાણી નાખવાનું છે અને આ તમારે સવાર સાંજ આ પણ જમીને લઈ લેવાનું છે. રેડી? પેલી પડીકી પણ લેવાની છે અને આ ઉશીવાસવ પણ લેવાનું છે. આ વીસ વીસ એમએલ બેમાં લઈ લેવાનું છે. રેડી? કમ્પ્લીટ થઈ ગયું આ દવા. હવે ત્રીજી, જો તમને એમ થાય કે આ તો લાંબુ લાંબુ કરતા જાય, એવું નથી. આ બહુ પગમાં આ પિત્ત વધી ગયું ને એનો જ પ્રોબ્લેમ છે, બીજું કંઈ નથી. આ એની જ દવા હું તમને કરાવું છું. અને આ જ દવા તમે કદાચ ક્યાંય કોઈ વૈદ્ય પાસે જાઓ ને તો તમારે પાંચસો સાતસો રૂપિયા તમારે એની ફી દેવી પડે. આ હું તમને મફતમાં કરાવું, આ એટલું સમજી લેજો. રેડી? અને બીજું હા, એક ઈ જાણી લેજો કે ભાઈ આવી સરસ મજાની દવા તમને ફ્રીમાં બતાવું છું. એક વિડીયો લાઈક કરજો, લોકોને શેર જરૂર કરજો. આવી દવા ઉનાળામાં ખાસ કામ કરે છે. અને બીજું એક કામ કરજો, ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરીને જજો, કેમ કે આવા જ અનુભવસિદ્ધ પ્રયોગ અમે મૂકીએ છીએ. કબજિયાત રહેવી ન જોઈએ. બીજો પ્રશ્ન, કોઈ પણ આ દવા ચાલુ કરો ત્યારે કોઈ પણ વ્યક્તિને કબજિયાત, પહેલા તમારું પેટ સાફ કરી લેવાનું બે ત્રણ દિવસ. એમ થાય કે હવે રેડી છે, પેટ સાફ હોય તો તો કોઈ પ્રશ્ન નથી, ન હોય તો રેડી પેટ સાફ કરીને પછી આ દવા ચાલુ કરવાનું, પહેલો એ નિયમ છે. અને બીજું આમલકી ચૂર્ણ એક આવે છે. આ આમલકી ચૂર્ણ છે ને બે ગ્રામ લેવાનું છે જમ્યા પછી, એનો પણ ફોટો મૂકી દઉં છું. આમલકી ચૂર્ણ. રેડી? ટોટલ ત્રણ દવા છે ખાલી, બરાબર? એક મેં પેલા કીધી પુડિયા બનાવવાની છે, એક ઈ, એક આસવ લેવાનું છે ઉશીવાસવ કરીને, એ વીસ એમએલ લિક્વિડ ફોર્મમાં, અને ત્રીજું છે આમલકી ચૂર્ણ. રેડી? આ પણ સવાર સાંજ લેવાનું છે બે બે ગ્રામ. આની માત્રા શું છે? જમીને બે ગ્રામ. આ બધી જમ્યા પછી જ લેવાની છે. રેડી? આ ટૂંકમાં ટોટલ દવા તો ખાલી ત્રણ જ થઈ, પણ આ તો તમને સમજાવું એટલા માટે વિસ્તારથી કે કોઈને ભૂલ ન થાય, માત્રામાં ભૂલ ન થાય, લેવામાં ભૂલ ન થાય, બોટલ લેવામાં ભૂલ ન થાય, બરાબર? એટલા માટે નિરાતે શાંતિથી સમજાવું છું. કેમ કે પાંચ સાત મિનિટ તમે ડોક્ટર પાસે જાઓ, વૈદ પાસે જાઓ, તો તમારો પાંચ મિનિટ તો સમય લેશે જ કે ભાઈ આ રીતે આમ કરજો, આ રીતે આમ કરજો. આપણે એવી રીતે નિરાતે સમજાવીએ.
બરાબર? એટલે જેને આ પ્રશ્ન હોય એ લોકો વ્યવસ્થિત આખો વિડીયો જોઈ, લખી અને પછી દવા લઈ આવજો અને પછી પાલન કરજો. અને તીખું તરેલું હાલ પૂરતું બહુ ખાતા નહીં, કેમ કે પિત્તનો પ્રકોપ છે. પિત્તના હિસાબે તમને પગના તળિયા બરે છે, હાથના તળિયા બરે છે. પાણી પીવાનું વધારે રાખજો, બરાબર? આવા થોડા થોડા એક બહારનું તેલવાળું, અતિશય ગરમ મસાલાવાળું એ કંઈ ખાતા નહીં, એટલે તમને પાંચ સાત દિવસમાં રિઝલ્ટ તમારી સામે હશે. પગના હાથના તળિયા માટેનો બેસ્ટ પ્રયોગ મેં રજૂ કર્યો છે મિત્રો. સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને જરૂર શેર કરજો. શેર કરવાથી અનેક લોકોને લાભ થાય, બરાબર? આવા જ આગળ પણ વિડીયો આપણે આપતા રહીશું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.